હું કહું ચતુર, લે રાતી કા ખોદવા મોકલ્યા ચો કાં કુંડી બુંડી દેખાતી નહીં, ચો ખોદવાની?
બોલ કે મગા. અંધારું કેટલું હોય ને ઠંડી છે પડે.
એટલે તો શેટર બેટર ના ગરમ નાસ્તો લઈને આયા તો ખાવું હોય જબ્બર. કુંડી દેખાય તને?
ખાતી તો નહીં.
પેલું
એ કુંડી જ લાગે.
હા ઈ હેઠ હેઠ
નાસ્તો તો મસ્ત લાગે લાગે હો. અરે પણ આ પેલો નાસ્તો પડ્યો અમે એમને
શેની વાત કરો? કોણ લાવી?
બે ભાઈઓ આયા હ, ભૂખ લાગી છે.
કાકા, ભૂખ તો મને લાગી હે.
તે કોમ કરશું, એક આઈડિયા હા મારી.
તું
તું ફોન પકડવા પેલો સ્પીકર લાવ્યો
ઓવા આર્યું જોઉં, આર્યું જો.
તો લાવો, લાઈ જલ્દી. આપણે પેલો ભૂતનો અવાજ કરીએ તો, નકર આપણે એમને એમ જશે તો આપણે આબરૂ જશે યાર.
એ વાતે સાચી.
અને આપણે ભૂતનો અવાજ કરશું ને તો એ જતા રહેશે ને તો આપણે ભાઈ નાસ્તો લઈ લેવું.
સારું.
હા, તો આપણે ભૂતનો અવાજ કરીએ.
હા કાકા, ભૂતનો કરજો, ભૂતનો. એ બીવાઈ જાય ને એવો.
અરે બરાબર થઈ ગયા.
હા હા હા, મસ્ત ન.
આ થોડો રેડી લાગતો નહીં, નહીં આ તો નકલી લાગે.
થોક નકલી જેવો લાગે પણ ચાલશે.
અરે બરાબર.
પેલી કુંડી રહી ને, એક કોમ કર, આ નાસ્તો એક મૂકી દે, હમણાં બધું કરીને ખાવો ના.
હમ
હા.
એક કોમ કરી મૂકી દેજે, એ કુંડી પર મૂક દે. ચો કુંડી ચો જી? હા એ રહી ને, મૂક દે, મૂક દે તારી કણ, કોઈ લઈ ના જાય, હો પડી હોય. હાલો કોમ સ્ટાર્ટ કરીએ.
બંધ કહું, બંધ કહું કાકા. કાકા ઓભળો, હું કહું, મારે પેલો ભાઈબંધ હે ને, પેલો દારૂ પીવા રંજી રંજી.
ચમુ થયું? હા, ઓહો, પેલો પોટલી મારે રહ્યો રોજ.
ઓવા ઓવા, એ આપણા બાજુના ખેતરમાં બોલાવી દઉં
હવે તો એ તો હાલ તો પી ગયો હશે.
તો ભલે પીજો, મારા ભાઈબંધ બી બિચારો ખાશે આટલું બધું તો.
હા, તો આપણે એક કામ કર, એને ફોન કરીએ આપણે, બરાબર ને?
હા સારું, તારા ફોન કરે રંજીને,
જી પોટલી વાળો.
આ પોટલી વાળો.
એટલે તું ભત્રીજા વાત કર ધંધી ચાલે છે.
હલો હલો રંજી, આપણા બાજુવાળા ખેતરમાં તું આવી જા. ઈ મસ્ત હાનો કે દાવત હતું, આવી જા. અને પાહો બધું વેટીને આવજે અને ગોટમોટ થઈને આવજે. ચમ કે હાનો કે આટલા હંતાઈ હંતાઈને આવજો. આપણે પેલી બાજુ હોય ને ઈકણ, એ બાજુમાં આવી જજે તું તાર. મસ્ત દાવત રાખી હે. નાસ્તો આ નાસ્તો આવી જજે, મજા આવી જા. સાચું કહું, પચીસ મિનિટમાં આવો. હા.
મારા રાજુ માં ભત્રીજાએ મને ફોન કર્યો ખાવા માટે. હું તો મારા બાટલા મેં ભરેલું હોય, હું તો આજ ખાઈ જઈએ ને પી જાય. આ રસ્તો સારો લાગે છે. એ પડ્યો. આ ચેવું કર્યું છે અમનું ખેતરનું ચોક્કણ સાહેબ.
માં અને દેખાતું નહીં મન તો. એ ભત્રીજો, એ ભત્રીજો,
ભત્રીજા, તા ભાઈબંધ આવ્યો લાગે હ.
અલે અવાજ ધીમો કર
આય રહ્યા.
ભત્રીજા,
લે, અવાજ ધીમો કર.
શું થયું?
બે ના આટલા અવાજ ધીમો કરીને બેસી જા. ખબર ના પડતી હોય તો થોડી વાર બેસી જા. તા ખાવું ખાવું નાસ્તો ખાવું બરોબર.
ખાવું.
વાહ, અવાજ ઓછો રાખજે ખાલી, બરોબર.
એક કોમ કર, એક કોમ કરીએ, આપણે પેલો પાહો અવાજ બોલાવીએ.
ખાવાનું કોનું? ખાવાનું
ખાવાનું શું ખબર હે? હા, નાસ્તો હે નાસ્તો.
એવું
બાબુ પીને આવતું
આ ભલેલું બોટલામ જો. પીવા તું પીએ
હવે આપણે હવે
થોડો ઘૂંટો માર દે, થોડો ઘૂંટો મારે.
પીએ ને ભાઈ તમે
હવે ના, અમે તો નહીં, અમે થોડું થોડું પીયો.
બસ બસ, થોડું થોડું.
આરી જ કુંડી લાગે ના, વોઇસ કરીએ. હું કરું, તું એક ના હોય ને તો પેલી મકા બેહી જા. કોઈ ઈટ બીટ લઈને બેહી જા, હું થોડી વાર કરી નાખું બધું. પછી થોડી વાર પછી તું આવજે. બેહી જા, બેહી જા, થાક લાગશે લે. તો આખી રાત જા આપડે. થાક લાગે હારું. હમણે તો પાવડો પકડ્યો નહીં ના. અવાજ હોભળ્યો?
શું છે?
અવાજ હોભળ્યો?
કોક આયું લાગે છે તું.
સહી મકાથી અવાજ આવે. લે કાળું ગટુ કોક આવ્યું લાગે આટલે.
કોક આયું લાગે.
દોડ દોડ જલ્દી દોડ દોડ કાળું દોડ.
એટલે ભત્રીજા, આપણો પ્લાન તો કોમ કરી ગયો.
અલ
એના પ્લાનની વાત કરો લે.
એટલે એ તો પૈ
કોઈ નહીં, તું ખાલી ખા, તું કમા બોરે બોલે બોરે એટલે આમ થોડું દોડવા દે, થોડુંક આગળ જા દે. હમણાં ચોક પહા વાળી ના આવતો.
પેલા તો મારા બેટા ભૂતના અવાજથી બીવાઈ નાહી ગયા.
હા સવા બોલ. લ્યા ના ના હોય તો ચેવી ઠંડી જોરદાર પડે યાર. તો જો ને સ્વેટરે પહેર્યું છે ને ઉપર સારે ઓઢી છે ને બધું છે. ના ના બોલ, તું ચો હતો? લ્યા ના ના, એટલે ઉભો રહેજો એક મિનિટ. થેલી મસ્ત કોની તો કોક પડ્યું લાગે. લે ના લેવાય, એક થેલી દેખાય છે ને, પણ રાતે ના લેવાય, કાવતરું કરેલું હોય તો નહીં. નહીં લેતો નહીં લેતો.
હવે તો આ તો આપણે હે ને ત્રણ જણા ફટાફટ પેલો નાસ્તો એકણ જઈએ અને નાસ્તો ખાઈએ, બરાબર ને?
હા,
નાસ્તો જેટલો
આ પેલો હમે નાસ્તો હ.
કોઈ નહીં, તું ખા, તું કોમ રાખજે ખાલી.
હું પીતા પીતા ખાઈ
હા, થોડો ઘૂંટો આપજો.
ગુંટો.
હા
એક કામ કરો
એટલે ભાઈબંધ તારા માટે તો આખી બોટલ.
ભત્રીજા, પેલા બધા જતા રહ્યા, હવે આપણે હેડ્યો તામ ખાવા.
હા હા, હવે હેડો, હવે મજા આવશે.
ધીરે ધીરે હેડજો, નકર આવ જાવ તો ભત્રીજા.
જતા રહ્યા જતા રહ્યા.
એ ભાઈ બંધ, એ ભાઈ બંધ,
ધીમે ધીમે, અલ્યા ડોબા ધીમે નકા મારે.
એ ભાઈ બંધ.
યસ.
એ એ હવે તારો ભાઈબંધ નહીં શાંત.
હમું કહું, હમું કહું, દેશી મવડો હવે મજા આવશે મારે.
એવું. હા હા, એક હું એક એક પેક.
એક તમે
હું તો નહીં મારતો, થોડો થોડો મારી તો હોય.
અરે એ નાસ્તો,
ભત્રીજા, પેલા આપણા સ્પીકર મેલ દઈએ, પેલા મેલ દઈએ. બરોબર નાસ્તો ખોલીએ આપણે પેલા. શું હોય નાસ્તા?
એ મારું દારૂ પડી ગયું લે. એ
નાસ્તો તો મસ્ત હશે ભત્રીજા.
શાંતિ રાખ, અવાજ ના કર.
ભત્રીજા નાસ્તો તો જો મસ્ત મસ્ત.
એ હે
હા વેફર ના ખતરનાક નાસ્તો લ્યા.
આ ઓ
અલ્યા ખતર, અરે આ ભત્રીજા હમણાં તો કશું નહીં, આ તો કાગળ હે.
આ જો ખાલી એકલી પાલે
અલ્યા તારી આપણે તો કોઈ સારો સારો નાસ્તો હશે. ચો મસ્ત મસ્ત. આ તો મારી પાલે નીકળી.
હા તું ગેલ બુદ્ધિ હ,
અરે
તને કોના થાપ નહીં મારવાની.
એટલે આ ઠેલી તો પેલી જ હતી નહીં,
આ પાલે મળી ને એ ખાવાની મોજ
હવે
મેં જે જોઈ
કરવાની.
હવે જે મળે ખાવાનું કરો જમતા જલ્દી હળો.
હતી એ જ ઠેલી હતી યાર.
જે મળી ખાવાનું કરો.
અમની જશે નહીં, બરોબર છે.
પાલે તો પાલે ખાવા તો મળી ને.
હા હા, કોઈ નહીં તો કોઈ નહીં, પાલે તો મળી
એટલે કોઈ નાસ્તો ના મળે તો પાલે તો ખાવા મળે ને. તમે તાર પાલે ઉસકાવો.
ને. લે ત્યાં બે આખો
હો હો આમાં કોઈ નહીં ભાઈ બંધ સારું.
હું એક પેક માર દઉં.
પેક પેક.
ડાબડી મુઢા ખાલી ખમ હ,
આ ભલે ગયું, આ પેક મારવાનો પેક સાચી.
પી આખું સાચું.
ભત્રીજા દારૂ બારૂ ના પીતો આટલી ઉંમરે.
થોડુંક થોડુંક
ના ભત્રીજા ઢોળી મેલ નાખા ખબર હે, પણ ના પીવા આટલી ઉંમરે થોડી દારૂ પીવાનું.
પણ પીવા દે કે
માં ભત્રીજાના ભત્રીજા બોટલ બોટલ ઢોળી દે, દારૂ બારૂ તો ઢોળી દે હોય.
દેશી મવડો.
મસ્ત ના છે કા થોડુંક.
ના પીવાય પણ ભત્રીજા ના પીવાય, આવું દારૂ કહેવાય. આ તો ને આપ ધનજી પીવો તો ચાલે, આપણે ના પીવાય તો નેનો કહેવાય હજુ.
એ એ એ દેશી મવડો.
આ દેશી મોડો ના પીવાય ધનજી હોના નેનો કહેવાય હજુ એ રહ્યું.
કાકા તમારી વાત સાચી હોય યાર, આટલી નાની ઉંમરે કદી દારૂ ના પીવાય, નકર હારી નકર હાનો કે વ્યસન લાગી જાય.
હા તો ભત્રીજા સમજતો ચમ નહીં તું? હા ભત્રીજા તો ઢોળી દે.
તમારી વાત સાચી. એ તારો દેશી મવડો જો તેલ લેવા, આ તારો દેશી મવડો જ્યો તેલ લેવા,
એ એ એ મુઘો લ્યા, એ મુઘો લ્યા.
મુઘો જો તેલ લેવા. આ બિસ્કિટ ખાધી ને આઈ ગયું આમાં.
એક કામ કર, ધનજીને આપણે બિસ્કિટ પકડાઈ જાય. ધનજી જો બિસ્કિટ લઈને ઘરે જતો રહે, બિસ્કિટ ખાઈને મોજ કરજે.
હવ
ફોન કરીને તો એવો બોલાવે ને નાસ્તો હ, નાસ્તો ખાવા માટે પીવાની બોટલ લઈને આવે આખી દારૂની.
એ બધું આઈ ગયું, બધું પતી ગયું. લે ઘરે જા,
પટી ગયું.
હવે ધનજીને ઘરે મેકલ તું ભત્રીજા જલ્દી, આપણે હવે ઘરે રહેવાના છીએ ઊંઘવા માટે.
ઘરે જા પેલા ખેતરમાં. આ બાટલો પકડ અને ઘરે જા, કાલે આવજે.
નકર કોક નકર કોક ખેતરમાં ભાળી જાય ને તો કે આપણે આપણું કે ખાવા માટે આયા તારે. લેવડ જલ્દી ભત્રીજા, લેડ જલ્દી.
હા આ બધું આખું આ પેલું સ્પીકર તો લો લે.
અલે બોલે ભત્રીજા લાય.
મારા દિયોરે બોલાયો, ખવરાય કોઈ નહીં, પાર્લેની બિસ્કીટ ખવરાય, મને તો ઘેર મોકલ્યો. એમનું થાય એમનું.
લે, મને તો પેટમાં દુખાય યાર ભત્રીજા.
કાકા, એક વાત કહું, મને થોડું થોડું દુખાયો.
એવું ભત્રીજા, હારું આપણા ને ખાવા જતા પણ આવી રીતે કોઈનું આવી રીતે ચોરી કરીને ના ખવાય નહીં.